શરૂઆત. અમદાવાદ શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત છે. માધુપુરામાં શાળાએ જ બનેવીની હત્યા કરી તેવી ઘટના સામે આવી. પ્રેમ પ્રકરણમાં હત્યા થઈ હોવાનું અનુમાન છે. બહેન સાથે પ્રેમ લગ્ન કરવાની અદાવત રાખી અને બનેવીની હત્યા કરવામાં આવી છે. પ્રેમ પ્રકરણની અદાવત રાખી આકાશ મકવાણાની હત્યા કરવામાં આવી. આરોપી અભિષેક પરમારે પોતાના જ બનેવી આકાશને છરીના ઘા ઝીક્યા. પોલીસે હત્યારા શાળાની હાલ અટકાયત કરી છે.
ગઈકાલે રાતે શાહપુર દરવાજા પાસે લાલાકાકા હોલની બાજુમાં એક શાળા બનેવી ની લડાઈમાં જે સાળો છે અભિષેક કરીને, એમણે એના બનેવી આકાશનું મર્ડર કરેલું છે. બનાવ આખો એવી રીતના છે કે આકાશ અને અભિષેકની બેન વચ્ચે પ્રેમ સંબંધ હતો અને એ પ્રેમ સંબંધના કારણે એ લોકો દોઢેક મહિના પહેલા એ લોકોએ પ્રેમ લગ્ન કરેલા હતા. એ જે પ્રેમ લગ્ન કરેલા હતા એનો રીસ રાખીને અને એને કારણે જે અભિષેક છે એને મગજમાં એવું હતું કે સમાજમાં અમારી ઇજ્જત બગડી છે, મારા પિતાજીની તબિયત બગડી છે મારી બહેનના પ્રેમ લગ્ન થવાના કારણે, અને એની જ રીસ રાખી એણે શરૂઆતમાં WhatsApp કરી અને એની બહેનને મળવા માટે રિવરફ્રન્ટ ખાતે બોલાવેલ અને એમને બોલાવી અને એની સાથે વાત કરી. 5-10 મિનિટની વાત કર્યા પછી એની બહેને જ્યારે એને એવું કીધું કે ચાલ તને તારા ઘરે છોડી દઈએ, ત્યારે જે મૃતક છે એ એક્ટિવા ચલાવતા હતા. પછી એનો આ સાળો બેઠો હતો અને એની પાછળ એની બેન બેઠી હતી. ત્યારે એણે એના ખીચામાં રહેલી છરી કાઢી અને જે સાગર જે છે આકાશ, જેને ગળાના ભાગે છરી મારી અને એનું મોત નિપજાવેલું છે.